અરવલ્લીના મેઘરજ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એક કલાકમાં અંદાજિત 3.5 ઇંચ વરસાદ ખાબક્યો. મુખ્ય બજારોમાં નદીની જેમ પાણી ભરાયા. મદની સોસાયટી, ઉડવા અને આંબાવાડી રોડ પર પાણી ભરાયા છે. મદની સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાતા હાલાકી. લોકોના ઘર અને દુકાનોમાં ઘૂસી ગયા છે વરસાદી પાણી. વધુ માહિતી સાથે સંવાદદાતા મહર્ષ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મહર્ષ, અરવલ્લીમાં અને એમાં ખાસ કરીને મેઘરજ પંથકમાં કેવો વરસાદ વરસી રહ્યો છે?
નિધિ, ગઈકાલથી જ વરસાદે ફરી માજા મૂકી છે. બહુ લાંબા સમયનો વિરામ લીધો હતો અને ત્યારબાદ અરવલ્લી જિલ્લાની અંદર ફરી વખત વરસાદની શરૂઆત થઈ હતી. ગઈકાલની વાત કરીએ તો મોડાસા ખાતે 3.5 ઇંચ વરસાદ, મેઘરજ ખાતે 4 ઇંચ વરસાદ, બાયડ ખાતે 1.5 ઇંચ વરસાદ, એવી રીતના સાર્વત્રિક વરસાદ થયો હતો. પરંતુ મેઘરજની જો વાત કરીએ તો મેઘરજની અંદર એક સાથે 3 કલાકની અંદર 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને જેના કારણે મુખ્ય બજારો સહિત આસપાસના વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા હતા. અને આપ દ્રશ્યોની અંદર જે રીતના જોઈ રહ્યા છો કે લોકો ડોલ અને ટબલર વડે પોતાના દુકાનો આગળથી પાણી કાઢી રહ્યા છે. તો વારંવાર તંત્રને આ વસ્તુની જાણ કરવા છતાં પણ મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાવા એ તંત્રની ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા હોવાનું સામે આવી રહ્યું છે.
જી બિલકુલથી, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો ભારે વરસાદના કારણે લોકોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો પણ આવ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં કઈ રીતે પાણી ભરાતા પોતાની દુકાનો અને ઘરોમાંથી પાણી ઉલેચવા માટે મજબૂર બન્યા છે. તંત્ર દ્વારા કોઈ કામગીરી રાહત મળે તેવી નથી કરવામાં આવી, જેને લઈને લોકોમાં રોષ પણ જોવા મળ્યો.